પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવાની માંગને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા 14 એપ્રિલના રોજ રાજકોટ નજીક આવેલ રતનપર પાસે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં સંમેલનમાં હાજર રહે તે માટે રાજપૂત સંકલન સમિતિ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી સૂચના આપી દેવામાં આવી છે, જેને પગલે રાજ્યના વિવિધ શહેરોમાંથી 500થી વધુ લક્ઝરી બસો અને 1000થી વધુ ગાડીઓમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો આ સંમેલનમાં આવશે. અમદાવાદના લાલ દરવાજા પાસે એક રીઢા ગુનેગારે પથ્થરના ઘા ઝીકી એટીએમ તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં લાલ દરવાજા પાસે આવેલ સદન બિલ્ડિંગની અંદર યુકો બેંકના એટીએમમાં મોડી રાત્રે આરોપી ઘૂસી ગયો હતો અને પથ્થરના અનેક ઘા ઝીકી એટીએમ તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે સફળ ન થતા ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપી સુલેમાન શેખને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ આરોપી અગાઉ પણ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાની જાણકારી મળી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના દિવસોમાં જ બોપલ આંબલી વિસ્તારમાં રહેતા વૃદ્ધ દંપતીના ઘરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે, જેમાં આરોપીઓએ ગાડીના લોનના હપ્તા ભરવા માટે ચોરીનો પ્લાન ઘડ્યો હતો અને આંબલીમાં એક વૃદ્ધ દંપતીના ઘરમાં ઘૂસી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિતની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે અનિલ વાઘેલા અને સુરેશ મકવાણા નામના આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.